નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલમાં જ અમદાવાદમાંથી એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. અમદાવાદમાં એક યુવક યુવતી સાથે હોટલમાં ગયો હતો અને તેના પછી જે બન્યું તે જાણીને તમે પણ ચોંકી જશો. અમદાવાદના વસ્ત્રાલમાં હોટલના રૂમમાં અંગત પળો માણતી વખતે એક યુવકને હાર્ટ એટેક આવ્યો હોય તેવો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. પોલીસે પ્રાથમિક તપાસ કર્યા બાદ હાર્ટ એટેકથી યુવકનું મોત થયું હોવાનો ગુનો નોંધી અને આગળની તપાસ હાથ ધરી છે. બત્રીસ વર્ષનો મોહમ્મદ અંસારી નામનો યુવક બુધવારે વસ્ત્રાલમાં સરગમ પેલેસ નામની હોટેલમાં એક યુવતી સાથે ગયો હતો અને એક રૂમ બુક કરાવ્યો હતો. થોડીવારમાં યુવતી હોટલના રૂમમાંથી ગભરાયેલી હાલતમાં બહાર નીકળી હતી, પરંતુ યુવક બહાર આવ્યો ન હતો. હોટલ સ્ટાફે રૂમમાં જઈ અને તપાસ હાથ ધરી હતી ત્યારે યુવક બેડ ઉપર પડેલો દેખાયો હતો, જેના કારણે હોટેલના સ્ટાફે પોલીસને જાણ કરી હતી. પહેલાં યુવકની હત્યા થઈ હોવાની ચર્ચાઓ થઈ હતી, પરંતુ તપાસ બાદ હાર્ટ એટેકનું કારણ સામે આવ્યું હતું. તો મિત્રો, આ રીતે અંગતપળો માણતી વખતે અમદાવાદની એક હોટલમાં એક યુવક યુવકનું મોત થયું હોવાની ઘટના સામે આવી છે.